સાધુ દર્શન તાલીમ વર્કશોપ, તેયુપ વાપીમાં ભિક્ષુ દર્શનના પવિત્ર ચિંતનનો દિવસ. અભત્યુપના નેજા હેઠળ 11મી જાન્યુઆરી 2025ના રોજ શનિવારના રોજ તેયુપ વાપીના પ્રાર્થના હોલમાં આચાર્ય શ્રી મહાશ્રમણજીના વિદ્વાન શિષ્યા સાધ્વી શ્રી રાકેશ કુમારીજી આદિ થાણા 4ની પાવન ઉપસ્થિતિમાં ભિક્ષુ દર્શન તાલીમ વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું. પ્રવક્તા સાધ્વી શ્રી રાકેશ કુમારીજીએ શ્રાવક સમાજને મહામાન આચાર્ય શ્રી ભિક્ષુના જીવન દર્શન, સિદ્ધાંતો અને ચારિત્ર્ય પર અનમોલ પ્રેરણા પૂરી પાડી. તેમના ઉદ્દેશપૂર્ણ સંબોધનમાં શિષ્ય જીવનની ઉત્તમતા, મર્યાદાનું મહત્વ અને સાધુ જીવનના શ્રેષ્ઠ આદર્શોનું વ્યાખ્યાન થયું. સાધ્વી શ્રીજીએ મધુર અવાજમાં ભક્તિભર્યું ગીત પણ ગાયું, જે ઉપસ્થિત શ્રાવક શ્રાવિકાઓ માટે આધ્યાત્મિક શાંતિનો આધાર બન્યું. આ પ્રસંગે મર્યાદા પત્ર અને શ્રાવક નિષ્ઠાપત્રનું વાંચન કરવામાં આવ્યું. કાર્યક્રમે અભાતેપના મીડિયા સલાહકાર શ્રી સંજય ભંડારીએ ઉદ્ઘાટન પ્રવચન આપીને મહાન આચાર્ય શ્રી ભિક્ષુના જીવન દર્શન પર પ્રકાશ નાખ્યો. તેયુપ વાપીના પ્રમુખ શ્રી મુકેશ વાગરેચાએ કાર્યક્રમે ઉપસ્થિત સાધ્વી શ્રીજીઓ અને શ્રાવક સમાજનો આભાર વ્યક્ત કર્યો. આ ઐતિહાસિક પ્રસંગે વાપી મહાસભાના પૂર્વ પ્રતિનિધિ શ્રી રમેશ કોઠારી, તેયુપ પ્રમુખ શ્રી ઝમવર ગુલગુલિયા અને તેરાપંથ પ્રોફેશનલ ફોરમના પ્રમુખ શ્રીમતી વીણા બોથરાની વિશેષ ઉપસ્થિતિ રહી. મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ આ પાવન કાર્યક્રમમાં હાજરી આપી અને આધ્યાત્મિક લાભ પ્રાપ્ત કર્યો. આ દિવસ શ્રદ્ધા, ચિત્કાર અને ભક્તિથી વિભૂષિત હતો, જે સૌ માટે યાદગાર બન્યો.